નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના ડિજિટલ યુગમાં બાળકો સ્માર્ટફોન, ટેબ્લેટ, લેપટોપ અને ટેલિવિઝન પર વધુ સમય વિતાવી રહ્યા છે. તેઓ કલાકો સુધી સ્ક્રીન સામે તાકીને અભ્યાસ કરતા ગેમિંગ અથવા વિડીયો જોવામાં વિતાવે છે. મળતી વિગતો વાત કરીએ તો આદત ફક્ત બાળકોની આંખને જ નહીં પરંતુ શરીરના અન્ય ભાગોને પણ અસર કરે છે. તો ચાલો વધુ પડતા સ્ક્રીન સમય આપતા નુકસાન અને તેના બાળકોને કેવી રીતે બચાવવા તે શોધીએ. મળતી વિગતો જણાવી દઈએ કે એ સાચું છે કે લાંબા સમય સુધી સ્ક્રીન ટાઈમ આંખો પર ગંભીર અસર કરે છે, જેના કારણે ડિજિટલ આઈ સ્ટ્રેન, ડ્રાય આંખ અને ઝાંખી દ્રષ્ટિ જેવી સમસ્યાઓ થાય છે. સ્ક્રીનનો સતત ઉપયોગ માયોપિયા જેવી ગંભીર આંખોની સમસ્યાઓ તરફ દોરી શકે છે. મળતી વિગતો જણાવી દઈએ કે જ્યારે બાળકો સ્ક્રીન ટાઈમ દરમિયાન લાંબા સમય સુધી બેસીને ત્યારે તેની ગરદન અને પીઠમાં દુખાવો તરફ દોરી શકે છે. શારીરિક પ્રવૃત્તિનો અભાવ બાળકોના હાડકાં નબળા પાડી શકે છે અને સ્નાયુઓ યોગ્ય વિકાસને અટકાવી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.